નમસ્કાર, હું પ્રિયા ડેડાણીયા K-GEN LifeTech કંપનીમાંથી આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે આવ્યા છીએ ગામ સરદારગઢ, તાલુકો માણાવદર અને જિલ્લો જુનાગઢના પ્રગતિશીલ ખેડૂત એવા શ્રી મુકેશભાઈ ચપલાના ખેતરે. એને પાયાથી માંડી અને છેક સુધી એને કેજીન કંપનીની બધી પ્રોડક્ટનો યુઝ કરેલો છે અને સોઇલ રેલી બ્રાન્ડના એને ખાતર અને દવા નાખેલી છે. તો આપણે એનો review જોઈએ કે એને શું રિઝલ્ટ મળેલું છે. તો શ્રી મુકેશભાઈ, તમે પાયામાંથી માંડી અને છેક સુધી તમે કઈ વસ્તુનો ક્યારે ઉપયોગ કરેલો હતો અને એનાથી તમને શું રિઝલ્ટ મળેલું છે એ અમારા ખેડૂત મિત્રોને જણાવશો?
ખેડૂત મિત્રો, મારું ગામ સરદારગઢ, માણાવદર તાલુકો, જિલ્લો જુનાગઢ. મારું નામ મુકેશભાઈ ચપલા. મારા મોબાઈલ નંબર ચોરાણું બસો ત્યાસી ઇઠ્ઠોતેર ત્રણ પિસ્તાલીસ. મેં આમાં ઉનાળામાંથી ચાલુ કર્યું ત્યારે સાહ નાખી અને વરસાદને થોડાક દિવસની વાર હતી ત્યારે કેજીન કંપનીનું કમ્પોઝ ખાતર જે કાળા કલરનું આવે એ બે વીઘે એક એક વીઘે બે થેલી નાખેલું છે અને પછી પાછું માથે હાથી હાંકી અને ખાતર બૂરી દીધું છે. પછી કપાસ ઉગી ગયો અને પારા ચડાવતી વખતે કપાસ અવળો અવળો થવા માંડ્યો, ગોઠણે ગોઠણે પાવાની તૈયારી કરવાની હતી ત્યારે પાયાના ખાતર તરીકે મેં બાયો એનપીકે અને ઝિંકારા, બાયો એનપીકે વીઘે બે વીઘે એક થેલી અને ઝિંકારા ત્રણ કિલો આપેલું છે. અને તે પછી એને પાણી પાઈ દીધું. પાણી પાયા પછી ગામમાં થોડીક રાડ આવી હતી કે ફૂદા ઉડે છે ગુલાબી ઈયળના, એના માટે મેં બ્યુવેરિયા છાંટેલું છે. આમાં બે બધું થઈ ગયું, રિકવર થઈ ગયું, બધું કમ્પ્લીટ થઈ ગયું છે, ગ્રીનરી સારી હતી. અને પછી વરસાદ થયો માવઠાનો, બે વખત આની માથે માવઠાનો વરસાદ થયો છે. માવઠાનો વરસાદ થયો તો જેવડું ફ્લાવરિંગ હતું એ બધું ખરીને હેઠે ઢગલો થઈ ગયો. પછી પાછું મેં એને વરસાદ રહ્યો પછી ચોથે પાંચમે દિવસે પાલર ઉતારી અને યિલ્ડર કંપનીનું યિલ્ડર સ્પ્રે કર્યો. ચાલીસ એમએલની ચાલીસ એમએલ આવે એ ચાલીસ એમએલ પંપે નાખીને સ્પ્રે કર્યો તો પાછું હતું એવી ગ્રીનરી આવી ગઈ છે. અને આ રીતનો કપાસ છે. આમાં ફૂલ ફ્લાવરિંગ પાછા હતા એવા જ થઈ ગયા છે, પણ કપાસની થોડીક હાઇટ વધી ગઈ છે એટલે નીચેનો માલ ખરી ગયો એટલે હાઇટ પાછી વધી ગઈ છે. એના હિસાબે થોડોક ઓણ સાલ મણુકામાં ઓછું રહે, નકર ચાલીસ પિસ્તાલીસ મણ જેવો મારો કપાસ થાય એવો અંદાજ હતો. અટાણે પચીસ ત્રીસ મણ કપાસ થાય એવો અંદાજ છે.
તમે અત્યાર સુધી રાસાયણિક ખાતરનો ઉપયોગ કરતા હતા, હવે કેજીન કંપનીના આ બધા પ્રોડક્ટનો યુઝ કરો છો, બેક્ટેરીયા વાપરો છો, તો તમે ખેડૂત મિત્રોને શેની સલાહ આપશો? ઓર્ગેનિક ખાતર વાપરવું જોઈએ કે રાસાયણિક વાપરવું જોઈએ?
ખેડૂત મિત્રોને મારી એટલી જ સલાહ છે કે રાસાયણિક ખાતર વાપરવાથી આપણી જમીન અને ફળદ્રુપતા બધી વહી જાય છે. એની પાંચ દસ વર્ષ તમે એક ધારું ખાતર રાસાયણિક ખાતર વાપરો તો દસ વર્ષ કઈ અટાણે પંજાબની સ્થિતિ છે ને એવી સ્થિતિ આપણી અહીં થવાની છે. એટલે મારા ખેડૂત મિત્રોને એટલી જ ભલામણ છે કે રાસાયણિક ખાતર બંધ કરીને ઓર્ગોનિક ખાતર ઉપર વળો. મેં જો ત્રણ ચાર વર્ષ થયા હું એ બાયો એનપીકે ખાતર વાપરું છું, એનાથી મને ટોપ રિઝલ્ટ મળે છે.
તો જોયું દર્શક મિત્રો, આપણા એવા પ્રગતિશીલ ખેડૂત એવા શ્રી મુકેશભાઈ ચપલાને આટલું સરસ રિઝલ્ટ મળે છે અને આટલું સરસ ઉત્પાદન મેળવે છે, તો શું તમે પણ આવું રિઝલ્ટ મેળવવા નથી ઈચ્છતા? જો તમારે પણ આવું સરસ ઉત્પાદન જોતું હોય અને સારું રિઝલ્ટ જોતું હોય તો નીચે આપેલા નંબર કે જે K-GEN LifeTech કંપનીના રિપ્રેઝેન્ટેટિવ કિશન ડેડાણીયાના છે, એના પર ફોન કરી અને તમે વધુ માહિતી મેળવી શકો છો અને સારું ઉત્પાદન અને સારો બજાર ભાવ મેળવી શકો છો. ધન્યવાદ.